ગઈકાલે સાંજના સમયે જ્યારે અમારો સ્ટાફ લિંબાસી તારાપુરવાળો જે રોડ રિપેરિંગ થઈ રહ્યો છે ત્યાં કલેક્ટર સાહેબના જાહેરનામા દ્વારા ડાયવર્ઝન આપવામાં આવેલું છે હેવી વ્હીકલી એ રોડ ઉપર ન જાય તે માટેની ડ્યુટી ઉપર હાજર હતા એ દરમિયાન વાલોતરી ગામનો જે મફો ભરવાડ છે એ પોતાની મહિન્દ્રા થાર કાર લઈ અને ત્યાંથી નીકળ્યા હતા અને પોલીસ જોડે ભારે વાહનોને જવા દેવા માટે કોઈ પણ કારણ વિના રબ્જક કરતા હતા અને પોલીસ જોડે ખરાબ શબ્દો અને ખરાબ ભાષામાં ગાડાગાડી કરી અને પોલીસની ફરજમાં અડચણ કરેલી આ દરમિયાન ત્યાં હાજર જે કોન્સ્ટેબલ હતા એ સ્ટાફે થાણા અધિકારીનો કોન્ટેક્ટ કર્યો સરકારી ગાડી ત્યાં ડ્યુટી ઉપર હતી જગ્યા ઉપર અને થાણા અધિકારી એમની પ્રાઇવેટ ગાડી લઈને તાત્કાલિક પહોંચ્યા જ્યારે ગયા ત્યારે વ્યક્તિ ઓલરેડી માથાકૂટ કરી રહ્યા હતા એટલે એની ગાડીની બંને બાજુ બ્લોક કરી એક બાજુ પ્રાઇવેટ ગાડી એક બાજુ સરકારી ગાડી અને આરોપીને ગાડીથી નીચે ઉતરવા માટે જણાવેલું પરંતુ આરોપી ગાડીથી નીચે ઉતરતો નહોતો અને પોતાનો બકવાસ જે છે કન્ટિન્યુ ચાલુ રાખેલો અને પોલીસે એકદમ સંયમ મર્યાદામાં પોતાની કામગીરી ચાલુ રાખેલી પરંતુ આજે મફા ભરવાડ છે ઓલરેડી ખૂબ ખરાબ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એને પોતાની મહિન્દ્રા થાર ગાડી છે એના દ્વારા આગળ જે ગાડી હતી એને ટક્કર મારી અને નીકળી ગયા એ દરમિયાન અમારા પીએસઆઈ ઘૂંટણના ભાગે ઇજા થયેલી ને ભાગવા બાદ પીએસઆઈ એ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે પ્રયત્નો કરેલા વાલોત્રી ગામની જે સીમ છે ત્યાંથી અમારી એક ટીમે રાત્રે ગાડી સાથે બે વ્યક્તિને પકડ્યા પરંતુ આ જે ભરવાડ છે મફા ભરવાડ એણે પોતાના જાણીતા સંબંધીઓને આઠ દસ જણાને બોલાવી અને પોલીસ ચાર હતા એટલે એમની પાસેથી આરોપીને છોડાવી લીધેલા અને એમને ઈજા પહોંચાડેલી એટલે ટોટલ બે ગુના દાખલ કરવામાં આવ્યા છે અને જે આરોપીઓ છે એમાં ચારેક આરોપી એવા છે કે જે ઓલરેડી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે હાલમાં અમારી અલગ અલગ ટીમો સક્રિય છે તમામ આરોપીને સત્વરે ઝડપી લેવામાં આવશે અને ખૂબ જ વ્યવસ્થિત તપાસ કરી અને આરોપીઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે અત્યારે અમારી એક્ટિવ છે એટલે એક આરોપીને હેન્ડઓવર કરવામાં આવ્યા છે અને એમની પૂછપરછ ચાલુ છે એમનો રોલ શું હતો એ જે મફા ભરવાડ છે એની સાથે ગાડીમાં હતા એની ડિટેલ પૂછપરછ કરી અને આરોપી બાબતે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે બરબાદ જે હાલતમાં એ પકડાયા નથી અને જ્યારે પકડાયા ત્યારે તરત ને તરત એના બીજા મિત્રો જોડાઈ ગયેલા પરંતુ એ જે સમય હતો એના એ સમયગાળામાં આપણે ચોક્કસ એવું નહીં કહી શકીએ નશાની હાલત હતી કે નહોતી પણ જો એને અત્યારે પકડી લઈશું તો એના આધારે આગળ ખબર પડશે અમારી અલગ અલગ ટીમો એક્ટિવ છે અને ચોક્કસપણે આરોપીઓને પકડી લઈશું